એટલે ક્યાં સુધી ખેતરનું કામ કર કર કરવું? આ શેડા ને પાળીઓ ને બાળીઓ બાંધી બાંધીને કંટાળ્યા બાપા. આમાં ને આમાં જિંદગી જતી રહેવાની લાગે મને.
આ શેડો એ મોટો થઈ ગયો, એને તોડવો પડે.
તોડ્યા તોડ્યા આમ જિંદગી ગઈ. બાપ દાદા એ આમાં ને આમાં ગયા ને આપણે જતા રહેવું લાગે. એલો મોકલો કંપની ક્યાંક નોકરી કરે ભાઈ.
એવું હે?
હા, એવું કે તો ફોન આવેલો કે લાખો ઉતારું એવું ના.
હા હા. ઓહો હો,
આપણે અહીંયા દાડો ઉગ્યો ને ડૂબ્યો, બસ આ ત્રણસો વાળી મજૂરી.
આમાં ને આમાં.
એને હારાને લપેટામાં લેવો પડે અને વાત કરીને દસ બ વીસ હજારનું આપણે એનું કાવતરું કરીને ફસાવી મારવાના.
હા હા
અને બીજી એક વસ્તુ મારા મગજમાં એવી દોડે હે, બાંધવા દે પાઘડી મને ઉપર તો.
હા, બાંધો બાંધો.
આમ મારું હારું આમ મને હું માથું દુખે એમ આ કોમ કરી કરીને એમ.
બરાબર
ને એવું વિચાર્યું, એક દિવસ એનો ફોન આવ્યો ને તો કે કે તો હારું ગાડી લઈ લીધી મોટી.
બરાબર. હા હા. ઓહો,
હા, આપણે છેતરો અમને છેતરો ગાડી તો હું અહીંયા વિમલ ખાવાના પૈસા નથી મળતા. તો એને આવીએ ને એક દાડો લાવીએ અહીંયા ખેતર અને ભોન પડાઈ દઈએ હારાને, કંપની ભૂલી જાય એવું.
બરાબર.
પછી આપણી જોડે જ રાખીને ત્રણસો ભેગો ફસાઈ દે.
હા હા, એ વાત બરાબર.
નહીં તો પછી આપણે એવું કરીએ કે આપણા ડોહાઓ જોડેથી હે ને ચાનમુના સીધા મુકલા જોડે ફેક્ટરી ભેગા, એટલે આપણું કામ થઈ ગયું ને પચીસ હજાર કમાઈને આપણે ગાડી બાડી લાવીએ યાર.
હા, લઈ આવ્યા. આપણે ક્યાં સુધી આના ખેતરમાં કામ કર્યું?
હા, સારું તાણ હવે એને ફોન બોન લગાવો કે મોકલો આવતો તો ના દેખાય, પણ એને ફોન કરીને ખોટું બોટું બોલીને બોલાવો તો પડે જ.
બોલાવ તો પડશે જ એને,
હા, તો જ આપણું કામ થઈ જાય, બીજું તો શું. ફોન બોન કરીએ મોકલા. હલો મુકેશભાઈ, ચોકન હોલ્યા? અરે ખેતરે આવો લે, બેહીએ ઘડીક વાર, બે ઘડી આરામ કરો ને બેહો. તમે કંપનીના કામ કરી કરીને થાક્યા હશો તો આવી જાઓ લ્યા. તમે હું એન્જિનિયર હો ભાઈ? તો આવો, આપણે ઘડીક કામ કરવાનું અહીંયા ખેતરમાં એન્જિનિયરનું થોડું પાઇપલાઇન. હમણાં આવે એટલે વાત.
ફસાઈ જ નાખવો આવે.
હા,
અરે સાગર શેઠ, હું એ ગામડે લગ્ન હતું તે ગામડે આવ્યો છું અને હવે પાંચ દસ દિવસ સવા છે ને એમ. અરે રાત્રે ફોન આવ્યો તો પછી નીકળી ગયો. રાત્રે કેમ ફોન કરું, એટલે બસ રાત્રે મળી ગઈ, લેટ હતી એક બસ, ફોન કર્યો તો મળી ગઈ, તો પછી નીકળી ગયો. પછી રાત્રે ક્યાં તમને હેરાન કરું એમ સમજીને ફોન નહીં કર્યો. હવે લગ્નનું કામ છે તો પાંચ દસ દિવસ જેવું લાગે એમ.
ના ના બકા, તું એટલું બધું વાર ના લગાય.
એક બે દિવસમાં તો હજુ લગ્ન કરાયું જ છે એટલે હવે નહીં અવાય. અરે ત્યાં મારા વગર ચાલે એવું નહોતું. એ અરે હલો, અરે દસેક હજાર રૂપિયા નાખજો મારામાં, ટ્રાન્સફર કરજો ને. હા, મારે પેલા લગ્નમાં ચાંદલો કરવા જો હે ને. અરે પાંચ હજાર તો મારા કપડોમાં જ વહી જાય હે ને. એ હા, તો જૂઠું બોલીને પૈસા તો દસ હજાર પડાવી લીધા શેઠ પાસે. આપણે તો લગ્ન કંઈ છે નહીં, પણ કોઈના પ્રસંગમાં રોડ ઉપર રહે તો પાડીને બે ચાર ફોટા રીલ મૂકી દઈશું એટલે શેઠ જોઈ લે છે. આ પરવીણીઓને નીલ્યો બે બેઠા લાગે ખેતરે વાડીએ, મોટી મોટી ફેંકવી પડે એમની પાસે જવા દે એમ. એ કપડાં બપડા તો સારા લાવો, બૂટ સારા લાવ્યો છું, ચશ્મા બસમા પહેરીને જઈશ તો માની તો જશે જ એમ. તો સારી પોઝ ઉપર આપણે છીએ. મોટી મોટી ફેંકવી પડે, પગાર બગાર સારો પડે છે. એમને કહેવું કે હાલો અહીંયા ખેતી કર્યા વગર પેલાની માગી લાવ ને બતાવી દે કે આ મારી પોતાની છે.
અલા મોકલો આવું આવું કરીને હારો ઊંઘ આ તો બપોર આણ દીધો આને તો ભાઈએ, પણ આવતો નહીં મારો હારો. ખબર પડી ગઈ લાગે ને પૈસા આપણે ઠગવાના એવું.
હા, ખબર પડી ગયું હવે.
સો ટકા બહુ ચાલાક લોમડી છે. આવતું તો લાગે તો. હા તો હારું ખેંચતો તો ભાઈ કે ગાડીઓ હોય ને પાડીઓ હોય તો આ તો આ દેખાતો નહીં લે આડા અવળો તો.
હા.
ગેટ બાજુ પેલા કોઈ કારા લુગડા પહેરીને આવે ને એ એની જેવું જ લાગે મને.
હા, એની જેવું જ લાગે.
ચાલતી તો એવું લાગે પણ ખબર ને હવે આવે તો એને જોઈ લે.
આ તો કોટા ને બોટા મારા તો બોયડે ને બોયડે કાપી નહીં આ બધું. આ તો બે અહીંયા નવરા બેસીએ. હા પ્રવીણભાઈ,
અરે આવો આવો યાર, તમે તો બહુ રાહ લગાવી, તમે તો આખા ચેન્જ થઈ ગયા હીરો જેવા યાર. અમે વાત દેશી જ છે ભાઈ, આપણું કલ્ચર દેશી.
એ આ તો ખેતી તો આપણને ફાવતી નથી, તમને ખબર તો.
વાત સાચી યાર.
અમદાવાદ જઈને નોકરી બોકરી કરી, ગાડી બાડી લીધી ને.
એટલે તો આમ આમ પગાર પગાર વધારે લાગે
હા, પગાર તો પોસ્ટ બોસ્ટ ઊંચી, આપણી નીચે દસ પંદર વીસ માણસ કામ કરે,
એવું ખરું? એટલે હા તો ચલો.
તો તો ખુરશીમાં ત્યાં બેસી રહેવાનું હે ને.
આરામથી પગ ઉપર પગ ચડાય.
હા, મારો મેળ પડતો હોય તો પાડો.
તમને કીધું તારે તમે આયા નહીં, તમે કે અમારે તો ખેતી જ કરવી છે.
અલા હવે મારો બાપુ માનતો નહીં, ના ખેતરોમાં પાળ્યો બંધાઈ બંધાઈને જિંદગી પૂરી કરી નાખી.
આમાં ને આમાં વાળીએ કરી ગયા, હું વાત કરો.
જો ને આનું તો એક બાજુનું આ પતી ગયું. હા, મારું એવું જ છે ભાઈ, કાલ પડી જવાની. અમને અમને અમારું કંઈક કરાવો તમે કંપનીઓમાં તો અમે બે પૈસા કમાઈએ એમ.
હા, હાલ તો જગા નહીં, પાછું અમદાવાદ જવાનો છું તો વાત કરીને પછી કહું.
એવું? હા હા. આમ રજા બજા મળી જાય ત્યાં?
રજા મળી જાય અઠવાડિયામાં એક મળે, પણ કામ હોય તો તમારે રોકાવું પડે, નાઇટ બી કરવી પડે.
અમારું પાછા લવરિયા હે એમ, અમને બધું ભાગવા જોઈએ આમ દિવસે ને દિવસે.
નહીં, તમે ખેતરની મજૂરી કરેલી એટલે મજૂરી તો કરી લેશો ને?
અરે મજૂરી તો યાર કેવા આમ ખેતરના માણસો ભાઈ.
હા હા, પછી તમે એમ કહો કે મુકેશભાઈ ખુરશીમાં બેઠા અને અમને આવ્યું એમ બતાવ્યું તો.
હા, એવું ફીલ થાય થોડુંક, પણ એડજસ્ટ કરી લે, કેમ કે આપણે બધા ભેગા રહ્યા ને તમે ખુરશી લો એટલે અમારે પાછું મગજ હટી જાય.
એડજસ્ટ કરી લે.
એડજસ્ટ કરી લેવું. હેલો હેલો મુકેશભાઈ, આપણે પેલા ઘઉં પહેર્યા હે તો એ બાજુ બતાવું તમને આપણું ઘઉંની થોડીક ઝલક.
હમ
આ વખતે આપણે આમ એન્જિનિયર ટાઈપના ઘઉં વાવ્યા. તમારી કંપનીમાં એન્જિનિયરો હોય ને તો અમે વિચાર્યું ગામડાના એન્જિનિયર ઘઉં આપણે આપણે તો ઘઉં પહેરી દીધા મુકેશભાઈ.
પહેરેલા લાગતા નહીં, એટલે પહેલાં નાનપણમાં જોયેલું હોય એમ ફેંકેલા લાગે, છૂટા ફેંકેલા.
હા, તો એ પૂખ્યા ને પહેર્યા બધું. હવે આ તો હું અપડેટ થાય માણસો એમ આપણે બોલી બી અપડેટ થાય. અને અમે આપણે આ બાજુવાળી જમીન આપી દીધી લ્યો પાર્ટી અમદાવાદની.
અરે એ તો ખેતી માટેની સારી લાગે.
સારી હે પણ યાર અમે કંટાળ્યા ભાઈ બધાની ગાડીઓ ને બાડીઓ જોઈ જોઈને, તો અમે વિચાર્યું વીઘો વેચી મારી એમ.
તો આપણી પાસે પાર્ટી હતી જ નહીં યાર, આપણને વાત નહીં કરાય, સારો ભાવ અપાવતો.
એ અપાય હે યાર, એક ભાઈ વિશ્વાસુ હતો વર્ષોથી, તો એમને અપાઈ દીધી જમીન કરોડોમાં, તો અમે આપી દીધી. હવે શું કરીએ,
અહીંયા બી કરોડ ભાવ થઈ ગયો,
હવ કરોડ રૂપિયા થઈ ગયો ને જમીન રોડ ટચ આવી ગઈ ને તો અમારે આવ્યો નીકળે.
હાઈવે નીકળ્યો.
હમ ખાસા વર્ષ પછી તમે આયા એટલે હું આડા અવળું થઈ ગયું એમ.
હમ હા, સિંગલ પટ્ટી રોડ હતો ત્યાં, અહીંયાથી આવ્યો નીકળ્યો, ત્યાં પહેલાં ગયેલો ને અહીંયાથી.
હા હો, પૈસા આવે એટલી વાર પછી આપણે ગાડીઓ જ છે ભાઈ, ને વિચારતો હોય તો એ ફેક્ટરીમાં આવવાનું પણ જોઈ લેવું એમ એમ.
તો અમદાવાદ આવ્યા હોત તો જમીન વેચવાની જરૂર ના પડતી.
કિસ્મત કરમ.
ગાડી તો આપણે લીધી ને ગાડી,
એવું કઈ ગાડી લીધી તમે?
આપણે તો મર્સિડીઝ છે પણ એ સર્વિસમાં આપી છે.
હા હા
હાલ તો બીજી ગાડી જે આપણી જૂની ગાડી પહેલાં લીધેલી ને ઇકો શરૂઆતમાં, એ લઈને આવ્યો.
હા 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 હા, અમારે અમારા બાપનું ફટફટી હોય ભાઈ, અમે લેવું હવે ઓકાત પ્રમાણે
હા, તો હવે જમીન વેચાઈ છે તો
પછી વટ પાડીએ એમ ગામમાં.
અરે કામ કરો ને, મકાન બકાન લઈ લો અમદાવાદ આવીને.
હવે વટ જ પાડવો, જમીન કરોડની વેચાય એટલે ગાડીઓ ને બંગલા.
પાર્ટી આવતી લાગે હો. આવો શેઠ.
કેવું છે, મજામાં ને?
હો સારું, મજા મજા મજા.
મજામાં મજામાં.
બરોબર.
અરે ભાઈ, તમે ક્યાંથી અહીંયા?
હા, તો મારું ગામ જ છે, આ બાજુનું ખેતર મારું છે.
એવું છે એમ? હા, આપણે બાજુવાળી રાખી.
હા, માણસો સારા જ છે.
બરોબર.
થોડી ધ્યાન રાખજો પાછળથી, કાગળ બાગળ વ્યવસ્થિત કરાવી લેજો.
પણ આ તો આપણે કરોડોની વાત થઈ ગઈ શેઠ જોડે, એટલે તો શેઠ ક્યારે સુધી તમારી જમીન જોઈએ? ફેક્ટરી લગાડવાની છે?
હા, ફેક્ટરી લગાડવાની છે અહીંયા.
એવું.
ત્યાં આપણે બાકરોલ વાળી બંધ કરવાની છે, ત્યાં ભાડાનું રાખેલું છે, એટલે હવે અહીંયા પોતાનું બનાવી દેવું.
હા હા હા, વાંધો નહીં. અમે ઘઉંની સિઝન પતે એટલે તરત આપણે આપી દેવું તમને જમીન.
બરોબર.
અત્યારે હું અમે થોડું ઘઉં આવે ને તો ખાવાનો ખર્ચો નીકળી જાય એમ. તો તો ભાઈ અમારે ત્યાં એન્જિનિયર છે તમારે ત્યાં?
ના ના, આ બાજુની કંપની મેલ્ફરિંગ નું કામ કરે આ ભાઈ.
ઓહો, આપણું કરી નાખતો અમે
તમને શું કીધું તો એન્જિનિયર છે એવું?
એન્જિનિયર ની વાતો કરી યાર. અમને
ના ના, એ એન્જિનિયર નહીં, મારી બાજુની કંપનીમાં હેલ્પરિંગ કરે છે ભાઈ.
શું પગાર આલે તો તો આ ભાઈ ને?
એને હે બાર હજાર જેવો ખરો.
એટલે તો અમને તો બહુ બાકા દીકી કરી. અમને તો કે ગાડીઓ લઈ લીધી ને આ તે
ના ના ભાઈ, હવે બાઈક કોકના બાઈક પાછળ બેસીને આવે છે ભાઈ.
હાલો, તો અમને તો ફોર્ચ્યુનરો ને ઇકો ને મોડલ.
અલા મર્સિડીઝ મર હા.
હા, એટલે ભૂલી જ આ ગામડામાં એટલે ભૂલી જવાય એમ ભાઈ. ગાડીઓના નામ હું આપણે સાયકલ લઈને ફરવા વાળા એમ.
અરે એવું કાંઈ નહીં, એ મારે બાજુની કંપનીમાં કામ કરે એ માણસ.
તો તો અમારે જવાનું કેન્સલ કરવું પડે આવવાનું. ખેતરો વાળું બરોબર.
હા, આપણે અહીંયા શેડ બનાવી દઈએ, ફેક્ટરી નાખી દઈએ, તમે કામ કરી લેજો તમે તમારે
વાંધો નહીં શેઠ, એક વાર પૈસા આપો તમે એટલે પછી તમારી એ વાત લગા દે.
વાંધો.
નામ તો.
અરે અમારા ગામના છે એટલે શું કહું તમને, અહીંયા સાંભળતા તો.
હા, તારા ગામના હે એટલે તો તને પૂછ્યું.
અરે એક મિનિટ મને જોઈતું લેવા દો, આજુબાજુ ક્યાંય દેખાતા તો નહીં. હા, મારું એમ કહેવું કે આ જમીન તમે ના લો એમ.
અરે ભાઈ, પણ બોનાકત થઈ ગયું ને સહીઓ થઈ ગઈ ને પૈસા એડવાન્સ અપાઈ ગયા હે.
અરે આમાં તો બે ત્રણ પાર્ટી પહેલાં આવી રીતે આવી અને પછી પૈસા પૈસા લઈને પછી ફ્રોડ કર્યો હ, પછી જમીનમાં ઘૂસવા નહીં દે.
અરે પણ આપણે તો દસ્તાવેજ કરાવી લીધો હે, એનું ટેન્શન નહીં, પણ આમ માણસો હારા હે ને હાચવવા દીધું એટલે પૂછ્યું.
અરે તમને એવા હેરાન કરશે ને કે તમે અહીંયા આ જમીન આ લીધી ને એના અડધા ભાવે કોકને આપી દેશો.
વાંધો નહીં, એ તો હારી પાર્ટી જોઈને આપણે ઉડાડી દેવું હવે.
દારૂ, અરે નશો ને એવું બધું કરે છે એમ.
પણ એ દસ્તાવેજ થઈ ગયો ભાઈ, એનું ટેન્શન ના લેતું.
અરે દસ્તાવેજ થઈ ગયો, સાચી વાત, સહયો પહેલાં ચેક કરી લેજો, બધાની લીધેલી છે.
હા હા, બધાની લઈ લીધી છે, એનું ટેન્શન નહીં. પણ આ ભાઈને અત્યારે મેં વાવવા આપ્યું છે ખાલી, એટલે પૂછું, હારા માણસો હે ને એમ.
અરે સાચું કહું તો ને થોડા ચોર છે, એટલે કાળે એ ટાઈમે આવી જજો.
વાંધો નહીં.
હા, એ ટાઈપના છે.
તો મુકેશભાઈ, હું આ પાર્ટી તમારો કંપનીની બાજુમાં એમ કે તો માણસ કેવો હોય યાર?
માણસ તો આમ દેખાવમાં વ્યવસ્થિત છે પણ સ નહીં.
એવું?
હા, બે આવા તમારા જેવા ખેડૂતને ભોળા ભોળવીને ઘણી જગાથી જમીન બતાવીને દસ્તાવેજ ને એવું બધું કરાવી લીધું, પછી પૂરા પૈસા આપ્યા નહીં.
એટલે હમ હમ એટલે પૈસા આલે એવું હોય કે પછી આપણું કરી નાખે એવું?
એટલે ધ્યાન રાખવું. અરે બે ત્રણનું તો કરી નાખ્યું છે, અમને બાજુમાં જ એમની કંપની એટલે મને ખબર છે.
હા, એવું.
હા
તો તો આ તો ડોહાન વાત કરવી પડે, તો બાકી ફસાઈ ગયા અમે તો તો સપના ને બપના બધું ધૂળમાં આ તો.
હા, તો કરી લેજો, નહીં તો પછી તમારે શું જમીન જશે ને પૈસા નહીં મળે અને પછી શું ખાવા માટે નહીં રહે.
હા, વિચારવું તો પડે, આ વાત માટે ચર્ચા કરવી પડે. હવે ડોહાએ આ તો બધું કર્યું યાર, આપણે બાપ દાદા આગળ ના બોલાય એમ મુકેશભાઈ.
અરે પણ મારું એમ કહેવું કે આપણે ખેડૂત છીએ તો જમીન ના વેચાય.
હા હા હા
મારા જેમ અમદાવાદ આવીને ભલે તમે કામ કરીને પાંચ રૂપિયા કમાઈ લો, જમીન આપણા પેઢીઓથી આપણી બાપ દાદા પાસે આપણા એ વેચાય નહીં, કેમ કે એ આપણી માતા છે.
હમ
આપણું પરિવારનું બધું જમીનમાંથી આપણનું પૂરું થાય છે, ખાવાનું ટોટલી વસ્તુ આપણું પક્ષીનું પશુનું બધું જ પૂરું કરે છે, તો જમીન ના વેચાય.
વાત તમારી સો ટકાની. હા,
મારું તો એમ કહેવું કે તમે જે પૈસા લીધા એ પાછા આપી દો અને જમીન ના વેચો.
પણ મુકેશભાઈ વાત તમારી સો ટકાની સાચી, પણ એમાં એવું છે કે બધા લોકોને જોઈ જોઈને હું આ થોડુંક સિટીમાં જવાના સપના છે એટલે વેચી વારવાની એવું હતું એમ.
આપણે ખેડૂત છીએ. અરે સિટીમાં તમારાથી પૂરું નહીં થાય એવું, અને એકવાર જમીન તમારી ગઈ ને પછી પાછી નહીં આવે. એ કંપની બાંધી દેશે એટલે આજુબાજુમાં તમારા પ્રદૂષણ, આજુબાજુની ખેતી બી કરવા લાયક નહીં રહે.
સારું કર્યું તમે અમને જમીનનું ભોન કરાયું. તમે સિટીમાં ગયા ને આ બધું હું ત્યાંથી નોલેજ ને બધું ભેગું કર્યું, ને તો બાકી આ ગામડાના માણસોને લૂંટી જાય આવા શેઠિયાઓ. હવે આ જમીન વેચવી નહીં, જે પૈસા લીધા હે એ આપણે આપી દેવાના થાય અને આપણે આમાં ખેતીવાડી કરીને ખુશ રહેવાનું છે હવે.
એ
એટલે આપણે હવે જમીન વેચવી નહીં અને મજૂરી ચોક બીજે ફેક્ટરીમાં કરી લેવાનું.
હા, તો મેં શું અમારા,
વાતો કરજો અમારી.
હા એટલે ચલો મળીએ.
સારું, મળીએ તારે. હવે આપણે અમારે થોડું કામ છે ખેતરનું, પાળિયાનું બધું બાંધવાનું, તો અમે નીકળીએ, તમે આવતા રહેજો.
એ હા.
હા, બસ ચાલો પૂરું. સારું, મોકલો કે હે શેઠ ખરાબ હે અને ડોહો માનતો નહીં, સપના તો બધા રાખમાં રોડ્યા, પણ હવે કરવું હું કઈ ને, હવે ઘરે જઈને વિચારીએ અને વાળી મૂકીએ બધું.